નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ટીઆરપી અગ્નિકાંડ બાદ જાગેલું તંત્ર હવે સીલિંગ ઝુંબેશ કરી રહ્યું છે. ઘણા સમયથી આ સીલિંગ ઝુંબેશ પહેલા ચાલી રહી હતી અને પછી થોડા સમય માટે આ સીલિંગ ઝુંબેશ બંધ કરવામાં આવી અને સોગંદનામાના અનુસાર થોડી રાહત આપવામાં આવી અને સીલ કરેલા જે એકમો છે તેમને ખોલવામાં પણ આવ્યા. પણ હવે છેલ્લા 3 દિવસથી ફરી એક વખત રાજકોટમાં સીલિંગ ઝુંબેશ શરૂ થઈ, જેનો વિરોધ ઘણા વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે હોસ્પિટલ્સ છે, જે રેસ્ટોરન્ટ્સ છે, કાફે છે, એના જે માલિકો છે, ઓનર્સ છે, તેઓ આ સીલિંગ ઝુંબેશનો વિરોધ કરી રહ્યા છે. કારણ ઘણા બધા છે. એક તો ટીઆરપી અગ્નિકાંડ થયું એટલે અચાનક જ તંત્ર જાગ્યું અને પછી જે તે કેફેઝ હોય કે પછી જે હોસ્પિટલ્સ હોય, જે રેસ્ટોરન્ટ્સ હોય, એ સિવાય પ્રી સ્કૂલ્સ પણ હતી, એ સ્કૂલ્સમાં પણ અચાનક જ જે ચેકિંગ છે, જે તપાસ શરૂ કરવામાં આવી અને જે પણ એફઆર એટલે કે જે પણ જે આપણે ફાયર સેફ્ટી માટેના જે સાધનો હોવા જોઈએ એ સાધનોનો જો અભાવ જોવા મળ્યો તો ત્યાં આ જે એકમો છે તે સીલ કરવામાં આવ્યા અને કાયદેસરની કાર્યવાહી છે તે કરવી જ જોઈએ, પણ પહેલાંથી કરવી જોઈએ. અચાનક જ જો તંત્ર જાગે એટલે અચાનક જ આપણે સજાગતા લાવવાનો પ્રયાસ કરીએ એટલે ક્યાંય પણ તકલીફ તો થવાની છે. એટલે જે તે વેપારીઓ છે તેઓ વિરોધ કરી રહ્યા છે કે એમને થોડો સમય આપે, થોડી રાહત આપે, નિયમોમાં થોડી છૂટછાટ કરે. જો કે એમ આપણે એક વાત કરીએ તો નિયમોમાં છૂટછાટ એટલે ખોટી વાત કહી શકાય, પણ સમય જોઈએ છે. એમનું કારણ પણ એ છે કે અત્યારે જે સાધનો છે પરિપૂર્ણ કરવા માટેનો એમને સમય ઓછો પડી રહ્યો છે અને એની સાથે સાથે આ જે સાધનો છે અને જે ફાયર સેફ્ટી માટે જે કંઈ પણ એનઓસી માટે જે કંઈ પણ પ્રોસેસ કરવાની હોય છે એમાં પણ અત્યારે આપણે જો અમદાવાદમાં પણ જોઈએ તો એવી જાણકારી મળી રહી છે કે ઘણું વેટિંગ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ જે એકમો સીલ કરવામાં આવ્યા છે તેમને આર્થિક નુકસાન પહોંચી રહ્યું છે. ક્યાંક વચગાળાની રસ્તાની જરૂરિયાત પણ લાગી રહી છે, છતાં પણ શું વિરોધ રાજકોટમાં જોવા મળી રહ્યો છે અને આવતીકાલે બંધનું એલાન પાડવામાં આવી રહ્યું છે. તમામ મુદ્દાને સમજવાનો આપણે પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે મેઘાવતસિંહ રાઠોડ છે, આપણી સાથે જોડાયા છે, રેસ્ટોરન્ટ સંચાલક છે. એમની સાથે જોડાયા છે મેહુલ પટેલ, હોસ્પિટાલિટી એસોસિએશન પ્રમુખ છે, અને દિલીપ પટેલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, ફાયર સેફ્ટી ઓફિસર છે, એક્સપર્ટ છે. આપ સૌનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. સૌથી પહેલા સમગ્ર મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું. ફાયર સિસ્ટમ બાબતે રાજકોટ મનપાની જે ટીમ દ્વારા યોગ્ય સમયને યોગ્ય માર્ગદર્શન આપવાની જે લોકો માંગ કરી રહ્યા છે અને એની સાથે જ રાજકોટમાં જે હોટલ છે, રેસ્ટોરન્ટ છે, બેન્ક્વેટ હોલ છે, પાર્ટી પ્લોટ સહિત નાના મોટા 1000 જેટલા જે એકમો છે તે અત્યારે જેમને તકલીફ પડી રહી છે, જે ઘણા બધા એકમો સીલ કરવામાં આવ્યા છે, એની સામે જે આ સીલિંગ ઝુંબેશ વિરુદ્ધ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે તે વિરોધ અને શા માટે છે? મેઘાવતજી, આપ એક રેસ્ટોરન્ટ સંચાલક છો, શું વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું તકલીફ પડી રહી છે સીલિંગ ઝુંબેશ સામે?
નમસ્તે મેડમ.
જી.
નમસ્તે મેડમ, આપના માધ્યમથી પહેલા વહેલા તો સહાનુભૂતિ વ્યક્ત કરવા માંગુ છું કે ટીઆરપી કાંડમાં જે પણ હતભાગીઓ થયા છે અમારી રેસ્ટોરન્ટ એસોસિએશન, મંડપ એસોસિએશન તથા કેફે એસોસિએશન છે, પાર્ટી પ્લોટ એસોસિએશન છે, એ બધા તરફથી અમે સહાનુભૂતિ વ્યક્ત કરીએ છીએ. અને હાલના સમયમાં ટીઆરપી કાંડ પછી જે કોઈ કોર્પોરેશન કે તેના દ્વારા જે પગલાં લેવાઈ રહ્યા છે એમાં ખાસ કરીને અમારો મુખ્ય વિરોધ જે રહ્યો છે એ સીલિંગ બાબતે છે. તે કારણ કે કોર્પોરેશન અત્યારે અનેક નિયમોને ના આવેજમાં મોટાભાગના રેસ્ટોરન્ટ, પાર્ટી પ્લોટ એને બંધ કરી રહી છે. એને કારણે સામાન્ય જનતા, અમારા restaurant association, party plot association, મંડપ એસોસિએશન, કેટરિંગ એસોસિએશનને ઘણી બધી તકલીફોનો સામનો કરી રહ્યા છે. છેલ્લા તમને ખ્યાલ છે કે 2020માં જયારે કોરોના આવ્યું ત્યારે પણ હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીઝને સૌથી કારમો છે ને ફટકો પડ્યો હતો. એ બે વર્ષ સુધી સતત હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીઝમાં આવતા બધા એકમોએ ખૂબ જ સહન કર્યું છે. અને એના બાદ અમને આ 2 વર્ષનો જે સમયગાળો મળ્યો એમાં અમે એને રિકવર કરવાની અને ભરપૂર પ્રયત્નો કર્યા, ભરપૂર મહેનત કરીને અમે અમારા ધંધાઓ, રોજગારો ચલાવતા હોય છે અને અમારી પાછળ અગણિત લોકોનો જે છે ને રોજગારીઓ ચાલતી હોય છે. હવે અત્યારે જો આ રીતે મનસ્વી રીતે કોઈ પણ ને સીલ કરવામાં આવે અને રોજગારોની જે કોઈ તકલીફ છે એ સર્જાતા ખૂબ જ વધારે પ્રમાણમાં સર્જાય છે. એટલે અમારો એકમાત્ર મુદ્દો એવો છે કે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે સીલિંગ પ્રક્રિયા છે એને તમે તાત્કાલિક ધોરણે બંધ કરો અને તમારા ફાયરના એનઓસી માટેના જે કાંઈ નિયમો છે એની અમને ચોખવટપૂર્વક સંપૂર્ણ વિગત આપો. એનાથી અમે એના માટે બંધાયેલા છીએ. નિયમોથી ભાગવાનો અમે ક્યારેય બોલતા નથી, અમે ક્યારેય કહેતા નથી. અમે એમ કહીએ છીએ નિયમોમાં અમારે પણ સાથે રહેવું છે અને એનાથી જો લોકોની સુરક્ષા, અમારા પણ સુરક્ષા છે.
તો આપને નથી લાગતું મેઘાવતજી કે અત્યાર સુધી, મેઘાવતજી, આપને નથી લાગતું કે અત્યાર સુધી પણ એટલી સજાગતા તો હોવી જ જોઈએ? કોઈ પણ રેસ્ટોરન્ટ હોય, કોઈ પણ પ્રી સ્કૂલ હોય કે પછી કોઈ પણ કેફે હોય, ત્યાં ફાયર એનઓસી નો અભાવ હો એ કેટલો યોગ્ય કહી શકાય છે?
હા, ના, અમે એવું ન કહી શકીએ કે યોગ્ય છે.
કેટલા લોકો, કેટલા લોકો હોય છે? શરૂઆત કરતા પહેલા આટલા બધા સાધનો હોવા જોઈએ કે કેમ? આપને શું લાગે છે?
હા, એને અમે ક્યારે એવું ન કહી શકીએ યોગ્ય ન હતું, એટલે અયોગ્ય જ છે. પરંતુ હવે એને જયારે સુધારવાનો મોકો મળ્યો છે, અમે પણ રેસ્ટોરન્ટ એસોસિએશન બધા, કેફે એસોસિએશન બધા પણ સુધારવા માંગીએ છીએ અને જે કોઈ નિયમો છે એનું પાલન કરવા માંગીએ જ છીએ. આ માટેનો અમે ફક્ત સમય માંગીએ છીએ કે ભાઈ સીલિંગ પ્રોસેસ બંધ કરો. બાકી જે કઈ તમે નોટિસ આપો છો એ બધી મંજૂર છે. તમે જે કહેશો એ પ્રમાણે ફાયર એનઓસી રાખવા માટે અમે ક્યારેય ના પાડી રહ્યા નથી. સરકારશ્રીની સાથે છીએ, સરકાર અમને સહયોગ કરે અને અમે આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવીએ એવી વિનંતી કરીએ છીએ. બધા એસોસિએશન વતી અમે વિનંતી કરીએ છીએ કે અમને પૂરતું યોગ્ય માર્ગદર્શન બધા તરફથી મળે, ફાયર સ્ટાફ તરફથી યોગ્ય માર્ગદર્શન મળે, સમય મળે, તો અમે એના માટે કટિબદ્ધ છીએ. સંપૂર્ણ એસોસિએશન વતી હું જણાવું છું કે અમે એના માટે પૂર્ણ તરીકે કટિબદ્ધ છીએ.
જી બિલકુલ, આપની પાસે ફરી આવીશ. હવે મેહુલજી, સમયની માંગણી કેટલી વ્યાજબી?
Smoke stop located
જે સમયની માંગણી તમામ લોકો દ્વારા કરવામાં આવી રહી છે, હું આપને રિક્વેસ્ટ કરીશ મેઘાવતજી, આપના ત્યાંથી બહુ જ અવાજ આવી રહ્યો છે, પ્લીઝ તેને સાયલેન્ટ કરવાનો પ્રયાસ કરજો. અને મેહુલજી, શું કહેશો, સમયની માંગણી કેટલી વ્યાજબી કહી શકાય છે? અત્યારે રાજકોટની તો ચલો આપણે વાત કરી રહ્યા છે, જે રીતે સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જે રીતે સીલ કરવામાં આવી રહ્યા છે એકમો, આર્થિક નુકસાન
બંધ કરો, અવાજ બંધ.
જેની માટે આ માંગણી કરવામાં આવી રહી છે કે એમને સમય જોઈએ છે, કેટલી વ્યાજબી છે?
જી મેડમ નમસ્તે.
જી.
સમયની માંગણી તો પછીની વાત છે, પણ અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ બંધ?
Fire fighting equipment,
જે જૂના એકમો છે મેડમ, એ ગાઈડલાઈન નથી મળેલી.
હમ
તમે આરએમસી કહી શકો કે આર્કિટેક્ટ કહી શકો, જે પણ કહો.
હમ
આજે કોઈ પણ વ્યક્તિ બિલ્ડિંગ બનાવતો હોય કે રેસ્ટોરન્ટ બનાવતો હોય ત્યારે એના કામ ધંધાને લઈને વિચારતો હોય અને જે કઈ થોડી ઘણી સરકારી જે ક્ષેત્રે જે કઈ પરમિશન લેવાની હોય તે થોડી ઘણી લીધેલી હોય.
હમ
જે તે ટાઈમે અમને એવા પણ ન્યૂઝ મળેલા છે કે ફાયર એનઓસી જરૂર પડે કે ન પડે, જે તે ટાઈમે, આજે નહીં, આજથી 5 વર્ષ પહેલાના જે યુનિટો બન્યા છે એ લોકો પણ ફાયર એનઓસી લેવા ગયેલા ત્યારે અધિકારીઓ પણ એવો જવાબ દીધેલો કે આમાં કઈ જરૂરિયાત નથી એમ.
હમ
ત્યારે કઈ આવો મુદ્દો હતો નહીં, એટલે કોઈએ એવી રીતે કમ્પલસરી લીધા હોય એવું છે નહીં.
હમ
પરંતુ અત્યારે જે વસ્તુ છે એ કેવી ઘટના છે કે હવે એને તો રિકન્સ્ટ્રક્શન નથી, એના માટે આ લોકોને સીલિંગ પ્રક્રિયા તો બંધ તત્કાલ ધોરણે કરવી જ જોઈએ.
self સિસ્ટમની વિગતો તથા ડેમ્પર્સ, મિકેનિકલ ventilation, electrical services, boiler, gas pipes વગેરેની સ્થિતિ.
ઓકે દિલીપભાઈ, પ્લીઝ આપના ત્યાંથી બહુ ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, અમે મેહુલભાઈને સાંભળી નથી શકતા. જી મેહુલભાઈ. જી ઓકે. દિલીપજી, અહીંયા ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવી રહી છે કે જે પ્રકારે એકમો સીલ કરવામાં આવી રહ્યા છે, ફાયર સેફ્ટી ઓફિસર તરીકે અત્યારે આપનું શું માનવું છે, આપના કેવા અનુભવો રહ્યા છે? જ્યારે પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળે ત્યારે શું આ રીતની જે અત્યારે ઘટના બની છે ત્યારબાદ એક મહિનો તો થઈ ચુક્યો છે ટીઆરપી કાંડનો, ઓલમોસ્ટ એનાથી વધારે સમય થવા જઈ રહ્યો છે અને હજી સુધી જો આ તમામ જે રેસ્ટોરન્ટ્સ અને કાફેમાં આપણને જો ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતો હોય તો શું કારણ એક તો પહેલા લાગી રહ્યો છે ને આ વિરોધ કેટલો યોગ્ય? જી દિલીપજી.
બેન, આપને એ જણાવવાનું કે ફાયર સેફ્ટીનો કાયદો 2013થી છે
હમ
અને 2013થી કાયદો છે, એમાં આ બધાને જ સમાવેશ કરવામાં આવેલો છે અને એના માટેના બહુ સરસ નોર્મ્સ જે આપણા ગુજરાત સરકારના એક્ટમાં લખ્યા છે, એનબીસી પાર્ટ 4 નો સમાવેશ કરેલો છે.
હમ
એનબીસી એટલે નેશનલ બિલ્ડિંગ કોડ.
હમ
તો એનો જ્યારે સમાવેશ થયેલો છે ત્યારે એ 2013થી છે. હવે છૂટની મર્યાદા ક્યાં સુધી આપણે આપ્યા કરશો? અત્યાર સુધી તો આપણે નિયમો પૈસાના લેનદેન વ્યવહારથી બધે એડજસ્ટ કરતા આવ્યા, હજુ કેટલું કરતા રહીશો?
એટલે ભ્રષ્ટાચાર થતું એ તો માનવું પડે ને, અત્યાર સુધી આ બધું એડજસ્ટમેન્ટ અને ભ્રષ્ટાચારના કારણે આ નિર્દોષ લોકોના જીવ ગયા છે.
મારો વેધક સવાલ એ છે. હા, હું તો સ્પષ્ટ કહું છું અને આજે પણ કઈ એટલા દૂધના ધોયેલા કોઈ નથી.
તો દિલીપભાઈ, હવે અચાનક જ જયારે તમે જાગો છો, અચાનક જ તમને એવું લાગે, આપણને બધાને એવું લાગે, તંત્રને એવું લાગે કે આપણે બધા જ નિયમોનું પાલન કરાવી દઈશું, તો સમય તો જોઈશે ભાઈ, વેટિંગ ચાલે છે, એ લોકોને પણ સાધનો જોઈએ છે, એ લોકોને પણ હવે ફાયર સેફટી જે છે એના જે સાધનો છે તે પરિપૂર્ણ કરવા છે, પણ એની માટે તો પ્રોસેસ છે. હવે બધા જ એક સાથે જાગ્યા છે તો અહીંયા તમને ખબર છે કેટલું વેટિંગ ચાલી રહ્યું છે, અને હવે એમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે એ પણ આપને જણાવી દઉં. હવે એની માટે પણ લોકો વધુ પૈસા લઈને કે તમારે સાધનો જો વહેલી તકે તમારે તમારું જે પણ રેસ્ટોરન્ટ કે કેફે ખોલવું હોય તો તમે વધારે પૈસા આપો, અમે પહેલા તમારા ત્યાં લગાવી દઈશું. હવે ત્યાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે.
હા, ભ્રષ્ટાચાર તો બધે ચાલે જ છે બેન. પણ સૌથી મારે કહેવું એ છે કે 2013થી જયારે એક્ટ હતો તો અત્યાર સુધી કેમ પગલા નથી લીધા?
2013 થી છે, પણ ત્યાં સુધી માની લીધું, એ તો લોકો બધા જ માની રહ્યા છે કે અમે હવે સુધરવા માંગીએ છીએ, પણ ત્યાં સુધી કેટલી રેડ તમે બધાએ પાડી, કેટલું તંત્ર કેટલું જાગ્યું હતું, ક્યાં સુધી લોકો ગયા? ટીઆરપી કાંડ થયું એટલે પછી અચાનક જ તંત્ર જાગ્યું અને પછી એલર્ટ થયું અને બધે તપાસ હાથ ધરવામાં આવી.
એ તો 6 મહિના પછી પાછા બધા ભૂલી જશે.
તપાસ થતી નથી એટલે લોકો જાગતા નતા, તપાસ થતી નથી એટલે લોકો જાગતા નતા, ક્યાંય કોઈ ગયું જ નથી કોઈ દિવસ તપાસ માટે, ચેકિંગ માટે, એટલે એમને પણ એવું ના થયું કે એવું કંઈ બનતું જ નથી, એટલે આજ સુધી એ લોકોએ પણ કોઈ દિવસ એલર્ટ નહીં થયા અને કોઈ દિવસ એમણે પણ એમના ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીના સાધનો વિશે વિચાર્યું નહીં. દિલીપ
જી મેડમ, હું આ મુદ્દે બોલવા માંગુ છું.
હા, એટલે બંને
આવીશ આપની પાસે. હા જી દિલીપભાઈ.
બાજુને ભૂલો છે અને બંને બાજુ ભૂલો છે એટલે જ ભ્રષ્ટાચાર વધે છે.
ઓકે, જી જી મેહુલજી, શું કહેવા માંગો છો?
હા હા.
જી મેડમ, અત્યાર સુધી જે યુનિટો બન્યા છે એ કરોડો રૂપિયાના ખર્ચા બન્યા છે, લાખો રૂપિયાના ખર્ચા તો ન કહી શકાય.
હા.
તો એમાં કદાચ હું એવું પણ માની શકું કે આર્કિટેક્ટ જ્યારે આરએમસીમાં કે ટીપી વિભાગમાં જ્યારે પરમિશન લેવા જાય
હમ
ત્યારે એક સેટિંગનો માહોલ હોય છે, ત્યાં એક સેટિંગનો દોર અત્યાર સુધી ચાલતો હતો, એવું નથી આજ સુધી, અત્યાર સુધી ચાલતો, હવે કદાચ 6 મહિના પછી પાછું પેકેજ ચાલુ થશે, એના ઉપર આપણે કાંઈ નહીં બોલી શકીએ.
હમ હમ
પરંતુ કહેવાની વાત એ છે, જ્યારે આર્કિટેક્ટ મંજૂરી લેવા જાય ત્યારે તો આરએમસી ને કે ટીપી વિભાગને ખબર હોઈ શકે કે ન હોઈ શકે કે ભાઈ તમારે આ વસ્તુ ફાયર સેફ્ટી આ વસ્તુમાં લેવડાવવાની છે.
હમ હમ
અધિકારીઓ પોતે જ્યારે યુનિટ બનતો હોય, બની જાય પછી રિબિન કાપવા અધિકારીઓ પોતે જાય છે, ત્યારે પણ નથી ખબર હોતી. એવું નથી કે વેપારીઓને આ વસ્તુ નથી કરવી. વેપારીઓ કરોડો રૂપિયાનો ખર્ચો કરે તો 5 લાખ કે 10 લાખ રૂપિયાનો ફાયર સેફ્ટીનો અથવા તો બીયુ પરમિશનનો ખર્ચો કરી શકે. અને કન્સ્ટ્રક્શનમાં જે કઈ ટાઈમ થતો હોય 12 મહિના થતા હોય કે
પણ બચતા હોય તો થાય ને મેહુલભાઈ, વાત એ છે કે ખર્ચો કરી શકે પણ બચવાનો રસ્તો દેખાતો હતો, તપાસ થતી નથી, કોઈ આવું કોઈ જોવા આવતું નતું, તો 5-7 લાખ રૂપિયા બચતા હોય તો કેમ ના બચાવે? આ જ થઈ રહ્યું હતું. 5-7 લાખ રૂપિયા બચાવવાની લાલચમાં જ લોકો નતા કરતા.
નહીં નહીં મેડમ, એવું નથી. નહીં નહીં નહીં, લોકો તમે સમજો કે જે જેન્યુન પાર્ટી છે, જેને જેન્યુનતાથી કામ કરવું છે, એ લોકો તો કરવા રેડી છે. હવે રહી વાત નાના યુનિટની, જે ફેબ્રિકેશન ઉપર આવે છે, તો ફેબ્રિકેશન વસ્તુ એવી હોય છે, ભાડાની પ્રોપર્ટી હોય છે, તો એ ભાડાની પ્રોપર્ટી ઉપર તો ફેબ્રિકેશન ઉપર તો એમાં મંજૂરી કોઈ આરામથી આપી નથી શકતી, સમજો વાતને. તો જે લોકો વેપારીઓ છે તો એ તો લોકો જે લીગલ કરે છે તો લીગલ કરવા રેડી છે, પણ ઉપરથી કોઈ ગાઈડલાઈન નથી તો માણસ કઈ રીતે કરી શકે? જેની વાતની તમને ખબર જ નથી, જે વાતની જાણ જ નથી, તો એ વસ્તુનું કરવું શું? અને અત્યારે જે વસ્તુ જાગી છે એ જાગી નથી.
એટલે શું જાણ નથી મેહુલભાઈ? મેહુલભાઈ થોડું સમજવાનો પ્રયાસ કરીશું. શું જાણ નથી? હલો મેહુલભાઈ, કઈ બાબતની જાણ નથી?
જી જી મેડમ, સમજો કે ફાયર એનઓસી જોઈએ છે, તો ફાયર એનઓસી માટે જે અમે જે પ્લાન્ટ મંજૂરીમાં મૂક્યો છે ત્યારે જે તે અધિકારીને કહેવું જોઈએ ને કે ભાઈ આમાં ફાયર એનઓસી ની જરૂરિયાત છે, અમને જાણ કરે તો અમે લેવા રેડી જ છીએ મેડમ.
મેહુલભાઈ, બહુ જ સામાન્ય બાબત છે કદાચ આ. આપણે દિલીપભાઈ પાસેથી આની ઇન્ફોર્મેશન લઈએ, કારણ કે એ ફાયર સેફ્ટી ઓફિસર છે.
જી
દિલીપભાઈ, આ તો બહુ જ સામાન્ય બાબત છે ને, કોઈ પણ રેસ્ટોરન્ટ હોય, કોઈ પણ કેફે હોય, કોઈ પણ હોસ્પિટલ હોય, તમે તેની શરૂઆત કરી રહ્યા છો તો આ તો બહુ બેઝિક નોલેજ છે જે બધામાં કદાચ હોવો જ જોઈએ. દિલીપભાઈ.
જી મેડમ, આમાં બધાને નોલેજ હોય છે, પણ બને ત્યાં સુધી આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ જાણી જોઈને.
જી.
અને આ એક મહિનો થયો આ કાંડને, ત્યાર પછી પણ આપણે સુધરવું જોઈએ ને કે આપણે એક મહિનાના સમયમાં પણ કંઈક વ્યવસ્થા આપણે ત્યાં તો બનાવી જ લેવી જોઈએ. અને એટલા જ માટે જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં પણ આ વખતે તમે જોયું હશે કે ઘણા કડક પગલાં લેવાઈ રહ્યા છે, કારણ કે એમની પણ ભૂલો દેખાઈ આવી છે બહાર.
જી. ઓકે મેઘાવાજી, જી મેહુલજી,
સાહેબ શ્રી, આપની પાસે એક સજેશન માંગુ છું. સાહેબ શ્રી, આપની પાસે એક સજેશન માંગુ છું.
જી બોલો.
અત્યારે ફાયર સેફ્ટીના સાધનો તો ઇક્વિપમેન્ટ બધા પાસે આવી ગયા છે. હવે અમે પરમિશન લેવા જઈએ તો બી પરમિશન અમને પરેશાન કરે છે, તો એનું શું કરવું અમારે?
બીયુ પરમિશન માટે તમારા કોર્પોરેશનમાં જણાવો કે એનો કાયદો ક્યારથી આવ્યો અમલમાં અને તમારા બિલ્ડિંગ કયા વર્ષમાં બનેલા છે,
જી,
એટલે શું પરેશાની થાય છે મેહુલજી, શું પરેશાની?
એના ઉપર ચર્ચા કરો.
ઓપન પાર્ટી પ્લોટ છે, ઓપન કાફે છે, ઓપન રેસ્ટોરન્ટ છે, જ્યાં ગ્રીનરી 80% ગ્રીનરી છે, માત્ર ને માત્ર 20% લોખંડ કહી શકાય કે ફેબ્રિકેશન કહી શકાય, એમાં આગ લાગવાની કોઈ સંભાવના નથી. તો એમાં નોટિસ માર્યા વગર આ લોકોએ સીલ મારી દીધા છે, તો આપણે શું સમજવું મેડમ?
જી, આગ લાગવાની સંભાવના છે કે નહીં, પણ ફાયર સેફટીના સાધનો ન હોય તો આ નિયમ પ્રમાણે તેઓ સીલ કરવાના જ
એના માટે તમારે
ફાયર સેફ્ટીના સાધનો મેડમ હરેક ઇક્વિપમેન્ટ લઈ લીધા છે, રેસ્ટોરન્ટ પાસે ઓલરેડી હતા, પણ ફાયર એનઓસી ની વાત છે.
છે.
અત્યારે ફાયર એનઓસી નથી એટલા માટે સીલિંગ લાગી ગયું છે.
ઓકે
બાકી અત્યારે જ્યાં 2 બોટલની જરૂર છે ત્યાં 20 બોટલ વેપારીઓ લઈ લીધી છે મેડમ. 2 બોટલ તો ઓલરેડી હતી જ. સમજો તમે વાતને સમજો.
ઓકે, દિલીપભાઈ, ફાયર એનઓસીમાં તકલીફ પડી રહી છે લોકોને.
હા, આમાં બેન હજુ ડિપાર્ટમેન્ટ પાસે મારી ભૂલ એ લોકોની થતી હોય એવું લાગે છે, અથવા આ લોકોને સમજવામાં ભૂલ હોય એવું લાગે છે કે બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ ત્યારે જ મળે કે જ્યારે જે તે બિલ્ડિંગમાં પૂરી સુવિધાઓ હોય.
હમ હમ
દાખલા તરીકે પાણીની સુવિધા હોય, ડ્રેનેજની સુવિધા હોય અથવા તો ઇલેક્ટ્રિકલની સુવિધાઓ હોય, એ બધાના અભિપ્રાય અને ફાયરના અભિપ્રાય હોય ત્યાર પછી જ બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ મળે. અને એનું ખાતું અલગ છે. એ ખાતું માત્ર ને માત્ર દરેક કોર્પોરેશન અથવા એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય છે એ આપતું હોય છે. ફાયર વિભાગની જોડે એને ભેગું કરવાની જ જરૂર નથી.
હમ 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 જી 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 ઓકે. મેઘાવતજી, જી મેઘાવતજી, આપનો ફોન અનમ્યુટ કરજો પહેલા. જી મેઘાવતજી,
હાજી
આપનો વિરોધ જે જોવા મળી રહ્યો છે તો કેટલો સમય જોઈએ છે? આપને લાગે છે કે ક્યાંક સમય ઓછો પડી રહ્યો છે? શું આપના ત્યાં પણ ફાયર સેફ્ટીના સાધનો આવી ગયા છે? આપને પણ શું બીયુ પરમિશનમાં જ તકલીફ પડી રહી છે? ક્યાં અટકે છે અને શા માટે આ ઝુંબેશનો વિરોધ છે?
મેડમ,
જી.
બીયુ પરમિશનમાં એવું છે, અનેક લોકોએ ઇમ્પેક્ટ માટે છે ને અરજી કરેલી છે, અરજીના પૈસા પણ આપી દીધેલા છે, કરી દીધેલી છે. પરંતુ પેલા આ તો ઘટના થઈ ટીઆરપી કાંડ છે, એને પેલા પણ એ લોકોએ ઇમ્પેક્ટ માટે આપેલું છે, પરંતુ ત્યાં 2 વર્ષથી કામ થયેલું નથી અથવા તો એના માટે કોઈ ઇન્સ્પેક્શનમાં પણ આવેલું નથી મેડમ. હા, તો એ ક્યાં સુધી યોગ્ય? નિયમો દરેક પ્રકારના, અમે રેસ્ટોરન્ટ એસોસિએશન કે હોસ્પિટાલિટી એસોસિએશન, દરેક પ્રકારના હેરાન થતા જ છે અને અનેક વાર થતા હોય છે અને વારંવાર હોય છે અને અલગ અલગ ઇમ્પેક્ટ વાળા છે એનો જે પ્રશ્ન છે તો એ પ્રશ્ન તાત્કાલિક ધોરણે પૂરો થવો જોઈએ કે નહીં? જે 2 વર્ષથી જે લોકોને ઇમ્પેક્ટ નું પણ ન થતું હોય તો હવે અત્યારે બધા તો એના માટેનો સમય તો જોશે ને.
નહીં તો મને સમય આપને જોઈએ છે. આપ જે વારંવાર જે વાત કરી રહ્યા છો, તો આ જે ઘટના ઘટી છે 2013 થી પહેલા તો દિલીપભાઈએ કહ્યું કે આ નિયમ છે, ચલો આ તો તમે માની જ લીધું કે હવે અમે સજાગ થવા માંગીએ છીએ, તો ટીઆરપી કાંડ પછી પણ ઘણો બધો સમય થઈ ગયો છે મેઘાવતજી, છતાં પણ કેમ હજી સુધી નથી થયું? સમય કેમ લાગી રહ્યો છે? શું ક્યાં અટકે છે? કારણ છે?
મેડમ, આજે એક મહિનો થઈ ગયો છે અમે.
મેઘાવતજી,
હા
જી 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 જી, આપનો અવાજ બહુ કટ થઈ રહ્યો.
છે મેડમ. હા, મેહુલભાઈએ કહ્યું. હલો.
જી જી જી, જણાવશો.
હા જી, મેહુલભાઈ કહ્યું તે પ્રમાણે ભાઈ અમે એક મિનિટમાં ઘણા બધા રેસ્ટોરન્ટ ખ્યાલ જ નથી કે અમારે ખરેખર કેટલું કરવાનું, કારણ કે એટલી કોઈ ગાઈડલાઇન્સ અમને પૂરેપૂરી આવતી નથી મેડમ. અને ફાયર એનઓસી બાબતે અમે કરી શકીએ. એક જટિલ પ્રક્રિયા છે અને ખૂબ જ જટિલ પ્રક્રિયા છે. જે
ઓકે યશપાલભાઈ, આપણા ત્યાં બહુ નેટવર્ક ઇશ્યુ આવી રહ્યો છે, અમે તમને નથી સાંભળી શકતા.
લેવા એના માટે ઇમ્પેક્ટ ફી ભરવા છીએ.
મેહુલજી, આપનું શું માનવું છે, કેટલો સમય જોઈએ છે, ક્યાં સુધી વિરોધ થશે અને ખૂટતા સાધનોને પરિપૂર્ણ કરવા માટે જો અત્યારે મેઘાવતજી સમયની માંગણી કરી રહ્યા છે, આપ બીયુ પરમિશનની વાત કરી રહ્યા છો, શું લાગે છે આપને? કારણ કે એકમો તો સીલ થઈ રહ્યા છે, ઝુંબેશ તો ચાલુ રહેશે, કારણ કે લોકો જો ત્યાં આવે તો ફરી એક વખત જો આવી ઘટના બને તો હવે કોઈ નિર્દોષનો જીવ જાય એ નહીં પોસાય. આપ જેવા લોકોને જો આર્થિક નુકસાન થઈ જશે, થોડું તો થોડું ઘણું ચાલશે, થોડા સમય સુધી વેઠવું પડશે, પણ જીવના જોખમના આગળ તો નથી, એનાથી વધારે તો નથી જ. મેહુલભાઈ.
જી મેડમ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અથવા પાર્ટી પ્લોટનો બિઝનેસ એવો છે, સળગતી આગ જેવો છે. સળગતી આગમાં હાથ નાખો એટલે આપણો હાથ બળી જાય છે. એવી જ રીતે આમાં રોજનું વેરેન્ટેજ રોજ હોય, બધાય ધંધામાં હોય છે, પરંતુ આ એક બિઝનેસ એવો હોય છે કે પર ડે 50,000 થી લઈને 3 લાખ કે 5 લાખ સુધીનો વેરેન્ટેજ હોય છે. નાના એકમ હોય તો 40 થી 50,000 પ્લસ માણસોના વેરેન્ટેજ, પ્લસ રેન્ટના વેરેન્ટેજ, ગેસ બિલ, લાઇટ બિલ, આ બધા વેરેન્ટેજ હોય છે. રહી વાત અગ્નિકાંડ થયા પછી ઘણા સમય વીતી ગયો છે, પણ અગ્નિકાંડ થયા પછી અમે બધા અગ્નિકાંડ થયો એ જ દિવસે કદાચ છે તે સાધનો અમે વસાવી લીધેલા છે. એકની જગ્યાએ 4 સાધનો વસાવેલા છે, પરંતુ જ્યારે પરમિશન લેવા જઈએ ત્યારે અમને બીયુ પરમિશન અમને અટકાવે છે, અથવા તો આરએમસી પાસે પ્રોપર ગાઈડલાઈન નથી. 110% આરએમસી પાસે પ્રોપર ગાઈડલાઈન નથી. અમે જ્યારે ગયા ત્યારે અમને બધાને એમ જ કહે છે કે ભાઈ કાયદેસર જે થતું હોય થશે. હવે એનું 73 પાનાનું લિસ્ટ છે. 73 પાનાના લિસ્ટની અંદર કોઈ વેપારી અત્યારે સજ્જ નથી. 73 પાનાનું લિસ્ટ એ સમજી શકે તેવી પોઝિશનમાં નથી. અત્યારે જે યુનિટો બંધ થયા છે, અમારો મેઇન મુદ્દો એ છે એને તત્કાલ ધોરણે ધંધો કરવા દેવામાં આવે, નહીં તો આમાં કોઈ દવા પીશે તો આનો જવાબદાર કોણ વ્યક્તિ રહેશે? કારણ કે એ લોકો અત્યારે તમે ફોન આવે છે તો માનસિક ત્રાસી ગયા છીએ.
તો નહીં મેહુલભાઈ, જો અત્યારે તત્કાલ ધોરણે ચાલુ કરવામાં આવે અને ફરી એવી કોઈ ઘટના બને તો એનો જવાબદાર કોણ હશે?
જી.
જી મેહુલભાઈ,
હાજી, બોલો તો.
જો એવી કોઈ ઘટના ફરી બને, ચલો તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવે, નિયમોમાં થોડી છૂટછાટ આપવામાં આવે અને ફરી એ ટીઆરપી કાંડ જેવી ઘટના બને, નિર્દોષ લોકોના જીવ જાય, તો એની માટે જવાબદાર કોણ હશે?
મેડમ, અત્યારે જે ઘટના બની છે એ વાત અલગ છે. અત્યારે જે ઘટના બની છે એનાથી આખું રાજકોટ ગુજરાત આખું ત્રાહિમામ છે.
નહીં તો આપ ગેરંટી લેશો મેહુલભાઈ કે કોઈ ઘટના નહીં બને?
એ ઘટના બનવી જ ન જોઈએ. અને આ ઘટના બને છે એનું કારણ તમારા જે કાંઈ સરકારી નિયમો છે એ પારદર્શક વહીવટ નથી, એનું કારણ માત્ર એ જ છે. અને અત્યારે જે ઘટના નથી બનવાની એના માટે થઈને ફાયર રિક્વાયરમેન્ટ લઈ લીધા છે મેડમ.
તો આપણે એટલી તો રાહ જોવી પડશે ને મેહુલભાઈ, એટલી તો રાહ જોવી પડશે ને કે આ નિયમોમાં જે કંઈ પણ આપણને જોવા મળી રહ્યું છે એમાં સુધારો થાય, પારદર્શિતા આવે, પછી આપણે આ ચાલુ કરીએ. આ તો સ્વીકારી જ લીધું છે કે ભાઈ અત્યાર સુધી તો આ ભ્રષ્ટાચાર ચાલી જ રહ્યો છે, હવે અચાનક જ તંત્ર જાગ્યું.
જી મેડમ, તો અત્યારે જે સીલ પ્રક્રિયા ચાલુ છે, જે સીલિંગ પ્રક્રિયા ચાલુ છે અને જે સીલ મારી દીધા છે એ લોકોને દવા પીવાની રહેશે સાહેબ મેડમ?
જી, હું તમને એ જ પૂછું છું મોકલભાઈ કે અહીંયા મેહુલભાઈ કે જેઓ તમે વાત કરી રહ્યા છો,
અત્યારે એ જ પોઝિશન છે મેડમ. અત્યારે તમારે કોઈ પણ જગ્યા હશે, અત્યારે સીલ મારી દીધું છે ત્યાં પણ આગ લાગી શકે એમ છે, તો એનો જવાબદાર કોણ? અત્યારે જે યુનિટમાં સીલ માર્યું છે ત્યાં આગ લાગી શકે.
ઓકે, અત્યારે ચલો એવી કોઈ ઘટના નહીં બને, પણ અત્યારે જો એવી કોઈ ઘટના બને છે તમે જો કહી રહ્યા છો, તો ત્યાં એટલીસ્ટ આ નિર્દોષ લોકો તો નથી, ખાલી પડ્યું છે, જે કંઈ પણ થશે એમાં લોકોનો જીવ તો નહીં જાય ને, લોકોના જીવથી પણ કંઈક વધારે હોય છે. આપની વાત બિલકુલ સાચી છે, આર્થિક નુકસાન થઈ રહ્યું છે, બિલકુલ યોગ્ય બાબત છે, પણ આપને નથી લાગતું કોઈ વચગાળાનો રસ્તો નીકળવો જોઈએ? દિલીપભાઈ, અહીંયા વચગાળાના રસ્તાની જરૂરિયાત લાગે છે આપને? કારણ કે આર્થિક નુકસાન પહોંચી રહ્યું છે લોકોને ને એ પણ કોઈ જીવના જોખમથી ઓછું નથી, અને જો ચાલુ કરી દઈને આવી કોઈ ઘટના બને તો પણ લોકોના જીવ જોખમમાં મુકાય છે. દિલીપભાઈ, કોઈ વચગાળાના રસ્તાની જરૂરિયાત લાગે છે આપને? શું લાગે છે, શું નીકળી શકે છે? દિલીપભાઈ.
આ વચગાળાના કંઈક યોજના એવી હોવી જોઈએ કે અમુક ટાઈમ લિમિટની અંદર જો એ લોકો કામ કરી શકતા હોય અથવા બીયુ પરમિશન લાવી શકતા હોય તો એમને ફાયર એનઓસી આપવામાં વાંધો નથી હોતો. કારણ કે બીયુ પરમિશન તો એમને બિલ્ડિંગ જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું ત્યારથી જ હોવી જોઈએ, એમને નથી લીધી એ સૌથી મોટો ગુનો છે. અને જે તે કોર્પોરેશન અથવા તો રૂરલ એરિયામાં આવતું હોય એ લોકોએ આ મકાનોમાં આ ધંધા ચાલુ જ કેમ કરવા દીધા?
જી
મારો તો એ સવાલ છે.
જી, જો દિલીપભાઈ, આ વાતને તો આપણે મૂકી જ દેવી પડે.
પણ તેમ છતાં
આ લોકોએ પણ પૈસા બચાવવા માટે ભ્રષ્ટાચાર કર્યું છે, સામે તંત્ર પણ ભ્રષ્ટાચારમાં ડૂબેલું છે. આ બધું બધાની રીતે એકબીજાની સમજદારીથી ચાલતું હતું ને હવે બધા ફસાયા છે એટલે એકબીજા ઉપર નાખી રહ્યા છે.
નહીં મેડમ, એકબીજા ઉપર નથી લાગી રહ્યા, એકબીજા
જરૂર. અને એના
આ માની જ લેવું પડે.
ઉપર
કેમ મેહુલભાઈ, હમણાં દિલીપભાઈએ તમને વાત કરી કે પહેલાથી જ બીયુ પરમિશન હોવી જોઈએ ચાલુ કર્યા પહેલાથી, એ પણ તમને ખ્યાલ ન હતો, એટલે આ તો તમે સ્વીકારી જ લો, તમે કર્યું જ છે, કર્યું છે.
નહીં મેડમ, ખ્યાલ છે, બીયુ પરમિશન નો ખ્યાલ છે મેડમ, પણ બીયુ જ્યારે ફાયર એનઓસી જોઈએ છે ત્યારે બીયુ પરમિશન માંગે છે, તો ફાયર એનઓસી અને બીયુ પરમિશન બંને અલગ કરી દો, હું એમ કહેવા માંગુ છું, જેથી કરીને fire NOC,
જી દિલીપભાઈ, સાંભળી રહ્યા છો આપ મેહુલભાઈને?
હાજી હાજી.
જી.
fire sir, fire NOC છે એ બીયુ પરમિશન થી અલગ થોડી કરી નાખે અને ફાયર એનઓસી આપી દે ને ધંધા ચાલુ કરાવી દે તો એ વ્યાજબી વાત છે.
તો પાછું હતું ને એવું જ ચાલુ થાય ને ભાઈ.
સાહેબ, હતું ને એવું કઈ રીતે ચાલુ થઈ શકે?
જો સુરતમાં અગ્નિકાંડ બન્યો ત્યારે પણ બધા બચ્ચાઓ મરી ગયા, ત્યારે પણ જે આ પ્રથા ચાલુ કરી હતી એમાં જ બધી જુદી જુદી જગ્યાએથી ક્લાસીસ ને બધું બંધ કરાયું હતું.
જી જી જી
જી.
ત્યાર પછી પણ બધાને આ જ પ્રોબ્લેમ હતો. પછી બધાને સરકારે એને છૂટ આપી, તો પછી સુધરે નથી. બીજા ઘણી બધા અમદાવાદના કિસ્સા લો, બીજી ઘણી જગ્યાએ ફાયરો થઈ છે, તો એમાંથી કેમ આપણે બોધપાઠ લેવા તૈયાર નથી?
જી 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 મેઘાવતજી, શું કહેવા માંગશો આપ અંતે?
જી મેડમ, એટલે આપણે જે વચગાળાના રસ્તાની વાત થાય છે એ બાબતે જ હું તમને એટલા કહેવા માંગુ છું કે ફાયર એનઓસી જે કમ્પલસરી લેવા મળી જાય પછી બીયુ માટે એટલે અમારી જે તમે પૂર્ણપણે પૂરી
મેઘાવતજી, માફ કરો, આપનો અવાજ અમને ક્લિયર નથી આવી રહ્યો સમય.
તમે તમે અત્યાર સુધી તમારી પાસે ફાયર એનઓસી છે?
પરમિશન માનો મારો સમય છે.
જી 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 અત્યાર સુધી આપની પાસે ફાયર એનઓસી છે મેઘાવતજી?
જે નિયમ પ્રમાણે હતું ત્યાં પાસે બાટલા તો હતા, પરંતુ હવે જે ત્યાર પછી જે નિયમ આવ્યો છે એ નિયમનો પૂરેપૂરા લોકો માહિતગાર નથી. અમારો તો બિઝનેસ નહીં, પણ તમે કોઈ પણ બિઝનેસને તમે જોવા જશો તો એ કોઈ પણ માહિતી ફાયર રેસ્ટોરન્ટ ચાલુ થાય નવા.
આપણે બિઝનેસ ચાલુ કરતા હોય, આપણે બિઝનેસ ચાલુ કરતા હોય ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે મારે કઈ કઈ પરમિશન લેવાની જરૂર છે.
અરે સર, અમારે
આપને અહીંયા કોઈ સ્વીકારવા તૈયાર નથી, પણ અંદર ખાને જો એ લોકોને ખ્યાલ હોય ને હવે સુધરવા માંગતા હોય તો એટલા માટે આપણે આ ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે કે લોકોને પણ આર્થિક
હાજી,
નમસ્તે મેડમ,
નુકસાન ન થાય અને જે નિર્દોષ લોકો છે એમના પણ જીવ જોખમમાં ન મુકાય.
જી મેડમ,
રાજકોટ મ્યુનિસિપલ
જી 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 સમય અહીંયા સમાપ્ત થાય છે અને મેઘાવતજી, આપનો તો અવાજ ક્લિયર આવ્યો જ નથી, તો ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે.
ડિબેટનો ટાઈમ ઓવર થઈ ગયો છે.
દિલીપજી, મેઘાવતજી, આપ તો અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
Thank madam.
જી, રાજકોટમાં સીલિંગ ઝુંબેશનો વિરોધ શા માટે થઈ રહ્યો છે?
Thank you.
ક્યાંક ને ક્યાંક આ ચર્ચા પરથી આપણે એ તો ચોક્કસપણે માનવું જ રહ્યું કે તંત્રે પણ પહેલા ક્યાંક ઢીલાશ છોડી છે અને લોકોએ પણ ઢીલાસનો ફાયદો ઉઠાવ્યો છે. હવે સુધરવા બધા જ તૈયાર છે. તંત્ર પણ હવે સીલિંગ કાર્યવાહી કરી રહ્યું છે, ઝુંબેશ કરી રહ્યું છે, એલર્ટ છે. લોકો પણ હવે માંગે છે કે એમને બી ફાયર એનઓસી, બીયુ પરમિશન બધું જ લેવું છે. પણ હવે તકલીફ એ છે કે બધા જ એક બીજા ઉપર ઢોળી રહ્યા છે. હવે અહીંયા આર્થિક નુકસાન તો ક્યાંક જીવનું જોખમ, આ બધાની વચ્ચે આ બધા જ લોકો કોઈ એક વચગાળાનો રસ્તો શોધી રહ્યા છે જે અત્યાર સુધી તો નથી મળી રહ્યો. ક્યાંક ને ક્યાંક આ મુદ્દા ઉપર ખરેખર ચર્ચા કરવાની જરૂરિયાત છે. સીલિંગ કાર્યવાહીનો વિરોધ એમ યોગ્ય નથી, પણ ખરેખર આર્થિક નુકસાન જે લોકોને અચાનક થઈ રહ્યો છે એના વિશે પણ વિચારવાની જરૂરિયાત છે ને એનો અર્થ એ નથી કે એમનો વચગાળાનો રસ્તો એ હોય કે એમને પરમિશન આપી દે અને લોકોના જીવને જોખમમાં મૂકી દે. એટલે અહીંયા ક્યાંક એક ચર્ચા વિચારણા કરવી જોઈએ જેથી કરીને કોઈ વચગાળાનો રસ્તો નીકળે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.